ફાઇનલી જોઈ લો, આપણે દંતારો ખેંચવાનું કામ ચાલુ કરી નાખ્યું હતો અને પહેલાં તો રહ્યો ને આપણે આમ દંતારો ખેંચવાનું વિચાર્યું હતું, તો આખામાં આપણે પગલી દઈ નાખી છે. અને આ ગામડાની અંદર આપણે રહીને એક વસ્તુ બને છે, રાખો જો તમને દેખાડું. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે આપણા એક નવા વ્લોગની અંદર. તો સવાર સવારમાં જોઈ લો, ફરી પાછા રણની અંદર આપણે અદ્ભુત પહેરીને આપણે રણના ગામડી બાજુ ચાલતા થઈ ગયા છીએ કે જવાનું આપણે દંતારો ખેંચવા. દંતારો ખેંચવા તો આપણે રોજે રોજ જઈએ છીએ, તો ફટાફટ જવા દઈએ આપણે ગામડીએ. અને અત્યારમાં ફિટ અત્યારમાં 8 વાગી ગયા છે. ચલો સુરજ દાદા આપણે કેટલા ઉગી ગયા? આટલો ટાઈમ થઈને પછી તો આપણે જઈએ કે નકર ઠંડી રહીને જોરદાર હોય સમજો. અત્યારમાં પણ આપણે જોઈને સેટઅપ પહેરી રાખ્યું, ઠંડી થોડાક દિવસ જોરદાર પડે છે. તો હાલો આપણે ત્યાં ઓલી સૌથી પાછળ ગામડે રહીને ત્યાં જવાનું. આ પાટામાં અત્યારમાં આજ આપણે નહીં ખેંચવાનો દંતારો, એમાં તો આપણા કાકા દંતારો ખેંચતા હોય. હાલો તો ફટાફટ જવા દઈએ ગામડી અને દંતારો ખેંચવાનું કામ કરી નાખીએ આપણે. ચાલો ફાઇનલી જોઈ લો, આપણા ગામડીઓ પોકી ગયા છીએ અને જોલો દંતારો રહ્યો ને આપણે ગામડીની અંદર મૂકી દીધો હોય. તો સામે આપણો પાણા પડ્યા બી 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 ઉપર આપણે મૂકવાના છે, જેનાથી આપણે દંતારો રહ્યો ને લઈ ન જાય. ફટાફટ પહેલાં તો આપણે પાણું મૂકી દઈએ. આ મૂકવાનો જો લો, બે આપણા ઉપર પાણા મૂકીએ છીએ, પાણા કો પથરા કો જી કો ઈ. હાલો હવે ફટાફટ દંતારો ખેંચવાનું કામ ચાલુ કરી નાખીએ. પમદી કાલે ને પમદી આપણે આમ દંતારો ખેંચ્યો તો આજ આપણે આમ દંતારો ખેંચવાનો હોય અને આમાં એક દાડો દંતારો ખેંચવાનો અને એક દાડો આપણે દંતારો ન ખેંચવાનો આવે. તો હાલો ફટાફટ રહ્યો ને દંતારો ખેંચવાનું કામ કરી નાખીએ આપણે. ચાલો ફાઇનલી જોઈ લો, આપણે દંતારો ખેંચવાનું કામ ચાલુ કરી નાખ્યું હતો અને પહેલાં તો રહ્યો ને આપણે આમ દંતારો ખેંચવાનું વિચાર્યું હતું અને પછી રહ્યો ને આપણે આડો દંતારો ખેંચ્યો. જોઈ લો, પહેલાં આપણે એક આંટો તો લઈ લીધો હોય, જોઈ લો હવે રહ્યો ને આપણે બીજો આંટો લેવાનો હોય. તો જોઈ લો ખેંચવાનો રહ્યો ને કામ કરી નાખ્યું આપણે. ચાલો જોઈ લો દંતારો હે ને. ફાઇનલી જોઈ લો, 1 થી 1.5 કલાકમાં આપણે દંતારો ખેંચવાનું કામ પૂરું કરી નાખ્યું છે અને જો લો દંતારો રહ્યો ને આપણે બહાર મૂકી દીધો છે. જો લો આ ગામડાની અંદર આપણે 300 દંતારો ખેંચી નાખ્યો. આગળ આપણે થોડીક બોલવામાં લગભગ આપણે મિસ્ટેક થઈ હતી, બહુ અથવા આડો દંતારો કહી દીધો હતો, પણ આપણે રહ્યો ને આ ગામડાની અંદર આપણે 300 દંતારો ખેંચ્યો છે. તો જો કેવો મસ્ત મજાનો ખેંચ્યો હોય ને. હવે તમને રહ્યું ને આ ગામડાનું મીઠું દેખાડું, રાખો છો અને આ સફેદ ડાયમંડ, એકદમ વ્હાઈટ વ્હાઈટ ડાયમંડ હે ને. તો આ વર્ષનું આપણે મીઠું તૈયાર થઈ ગયું હોય 2026નું. કેવું આમ જો હે ને આપણે મીઠું તૈયાર. તો હાલો હવે ફટાફટ જવા દઈએ આપણા સાપરે. સીધા જોલો આપણા સાપરે આવી ગયા અને હોલફૂટને રહીને જોલો આપણે અહીં ધોઈને મૂકી દીધા છે. અને જોલો આપણે રહીને 5 મોટર ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે એક મોટર ચાલુ કરવા બાકી રહી ગઈ છે. અને ચલો આ તો રહ્યું ક્લીન વાતાવરણ છે એકદમ. કાલ તો થોડોક રહ્યો ને આપણે વાદળ છાયો હતો. મોટર ચાલુ કરવાનું કામ પૂરું કરીને આપણે ફરાના પગલી પાડવાનું કામ લઈ લીધું હતું. અને ચલો આખા ફરામાં આપણે કેટલી પગલી પાડી નાખી એમ જોઈ લો. આપણે આગળ તમને વીડિયો દેખાડી હતી કે પગલી કેવી રીતની દેવાની આવે, એટલે આપણે બ્લોગ શૂટ નતો કર્યો અને પણ આપણો મોબાઈલ ચાર્જિંગ થતો હતો. તો આખામાં આપણે પગલી દઈ નાખી છે અને ચલો આપણે ટ્રેક્ટરથી આપણે જો લો આ રીતની કંઈક આપણે પારી બનાવી, કેવી મસ્ત મજાની લાગે. હવે રહીને આપણે કટા મૂકવામાં રહીને આપણે મજા આવશે. અને જો લો આપણે રહ્યું ને એક નવું ફરણ બનાવ્યું હોય, રાખો તો તમને દેખાડું કેવડું મોટું આપણે એક નવું ફરણ બનાવ્યું હોય. જેટલું આપણે મોટું ફરણ હોય ને એટલું આપણે વધારે રૂપિયા પડે. અને વચ્ચે તમને જે પારી દેખાય ને એ આપણે વચ્ચે ચીરી નાખીએ કે આ બાજુ રહીને જો લો આપણે ખાડ એટલે આપણે આ બાજુ પાણી ભર્યું રહે, ઓલ બાજુ આપણે નહીં ભર્યું રહેતું. આપણે એ બાજુ હવે ફદીને ખારણ મૂકવું પડશે. થોડાક દિવસની અંદર આની અંદર પણ આપણે પગલી દેવાનું કામ ચાલુ કરી નાખશું. તો હવે આ ખાનાની અંદર તો આપણે પગલી દેવાનું કામ પૂરું કરી નાખ્યું. હજુ આપણે કાલ બીજી યારી દેવાનું થશે અથવા આજે મૂકી જાય ને પછી તો આપણે પગલી દઈ શકીએ. તો હાલો હવે ફટાફટ જવા દઈએ આપણે સાપરે. ચલો બપોરા કરીને ફરી પાછા આપણા ગામડા બાજુ આંટો મારવા માટે જતા હતા. અને ચલો ગામડાની અંદર જોઈને અત્યારમાં આપણે ભૂંગળું કાઢીને મૂકી દીધું જે આપણા ખાડામાં ડાર પાડ્યો હતો એમાં. અને ડાર પાડીને આપણે ભૂંગળું કાઢતા હતા, માંડ માંડ ભૂંગળું બહાર કાઢ્યું અને એ પર રહ્યું ને આપણે ટ્રેક્ટરથી ભૂંગળું કાઢ્યું. નકે બાકી આપણે જો આપણે હાથે કાઢ્યો હોત ને તો બાકી નીકળો જ નહીં. અને જો ભૂંગળું કાઢીને રહ્યું ને અત્યારમાં આપણા ગામડાની અંદર મૂકી દીધો હોય. જો આ પડ્યો આપણે દંતારો, દંતારો આપણે લઈ જવો પડશે ઝુંઝવાડા રિપેરિંગ કરવા માટે. અને હાલો હવે આપણે ગામડે આંટો મારવા જવાનો, તો ફટાફટ પહેલાં તો આપણે ગામડે આંટો મારતા જઈએ. ચલો થોડોક રહ્યો ને પવન થોડોક ચડી ગયો છે. પહેલાં ગામડે છે ને આપણા હાથમાં ગામડે આવી ગયા. અને જો ક્યાંથી ને હેઠ આપણે પાણી ભરીને આવે હેઠ ત્યાંથી સીધા જ આપણે આ ગામડાની અંદર આપણે પાણી આવે છે. અને આ ગામડાની અંદર આપણે રહીને એક વસ્તુ બને છે, રાખો જો તમને દેખાડું. આપણે બહાર કાઢેલી જ છે, તમને પાણીની અંદર કાઢીને દેખાડું. તો જો લો આ હે એ આપણે વસ્તુ, આ વસ્તુ રહીને આપણે આ જગ્યાએ જ બને અને પાણીની અંદર બને. તો ફટાફટ તમારે રહીને કોમેન્ટ કરી નાખવાની કે આ વસ્તુ હે શું. તો હાલો હવે રહીને ફટાફટ કોમેન્ટ કરવાનું ન ભૂલતા.
The next day.
બીજા દી રણમાં સવારમાં જો લો આપણે સોલર ઉપર લઈને આપણે છ એ છ મોટર ચાલુ કરી નાખી છે. અને રણમાં તો રહ્યો ને આપણે થોડોક પવન ચડી ગયો, સમજી લો. ધજા જોઈને તમને ખબર પડી ગઈ હશે. તો સોલર ઉપર અત્યારમાં આપણે મોટર ચાલુ કરી નાખી છે. અને બાપા આપણા રહ્યા ને કાલે આપણે પાટડી ગયા હતા તો શું લગાવી નાખ્યું આમ જોઈ લો આપણે, જો લો આવું કંઈક આપણે લગાવી નાખ્યું કે હવે રહીને આપણે ઉત્તરાયણ આવે છે તો તમારા જે નજીકના જે પેટ્રોલ પંપ હોય ત્યાં તમારે જવાનું, 60 રૂપિયા લે આપણે આવું લગાવવામાં. તમારી બાજુ ગમે એટલે આપણે પૈસા લેતા હોય. ને હવે આપણે જવાનું ફરને, તો હાલો પહેલાં તો હરિયાણા ફટાફટ ફરને જવા દઈએ. સામે રહ્યું જુલો. ફાઇનલી ફરણે આવી ગયા અને જો આ ફરણની અંદર આપણે પાણી મૂકી દીધું. આપણે જો લો હે ત્યાંથી આપણે તોડિયા લાઈન પાથરીને જો લો આપણે આ ફરણ રહ્યું ને આપણે પલળવા માટે મૂકી દીધું હોય. આ બાજુ આપણે રહીને પગલી દેવાની છે, આપણે બાકી રહી જઈએ. હજુ આપણે તૈયાર નહીં થયું, હજુ આપણે રહીને આની અંદર આપણે ફદીને પગલી દેવી પડશે, પછી તો આપણે આ ફરણ રહ્યું ને તૈયાર થશે. ઓલાની અંદર પણ આપણે પગલી દેવાનું કામ ચાલુ જ છે અને ઓલાની અંદર પણ આપણે પગલી દેવાનું કામ ચાલુ હોય. અને અત્યારમાં આ ફરણ મૂકી દીધું આપણે પલળવા માટે. ઓલા ફરણથી સીધા જ આપણે નવું ફરણ બનાવ્યું ત્યાં આવી ગયા. અને આજનું આપણું કામ છે આ ફરણની અંદર આપણે પગલી દેવાનું કામ છે. ફટાફટ પગલી દેવાનું કામ ચાલુ કરી નાખીએ અને અહીંથી આપણે બ્લોગને પણ એન્ડ કરી નાખશું. તો વિડીયો સારો લાગ્યો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને આવા જ રણના બ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.